તો જો આપણે આજ મોડો ઉઠ્યો ને ત્યાં કાબરો ઘરમાં આવી ગઈ, ઘરમાં આવતી રહી સેવ ખાવા માટે. હેડો નાખું, હેડો હેડો. જોજો હો હમણાં. તો આપણે આવી ગયા છીએ પાટણનો ટ્રેક મોલ. આપણે અંદર જઈએ, જોઈએ. બ્લોગમાં બન્યા રહેજો તમે. બહુ મોટો મોલ બન્યો પાટણની અંદર. તો જો ફ્રેન્ડ્સ, આ દશેરો છે એટલે દશેરાના દિવસે જલેબી, ફાફડા એવું વસ્તુ લાઈને ખાતી હોય છે. તો અમારે પણ જો રાજ પાટણ જો તો તે જલેબી ફાફડા લાવ્યો હોય. જલેબી તો કાઢી નહીં નહીં. શું પેપર કાલ તારા?
કાલે છે મારે ઇંગ્લિશ.
ઇંગ્લિશનું. બીજું?
એટલે મેન ઇંગ્લિશ તો જતો પરમ દિવસ કાલે હતું. બીજું એમાં ઇંગ્લિશ.
એક પેપર જ્યું ને?
ઇંગ્લિશ અમારે કેટલા પેપર આવે ખબર? 100 પેપર.
એટલે એક પત્યું ને? કાલ બીજું, બરાબર. એટલે
બધા પેપરમાં જુદું જુદું આવે, 6 પેપર.
એવું. એટલે આપણો કોલેજના પેપર ચાલુ થઈ જાય, તૈયારી કરવા બેઠા એ તો બરાબર ટકો પડતો લાગતો નહીં.
ઇંગ્લિશ વિષય બહુ ખોટો લઈ લીધો, એના કઈ હિસ્ટ્રી લીધો તો સારું હતું.
એટલે વિચાર કરીને લેવો પડે ને વિષય.
ભૂલ થઈ ગઈ હવે.
મહેનત કરો હેડો તાર, બીજું.